અમારો પગાર કરો, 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 અમારો પગાર કરો.
Dhari nagarpalika ફરી એકવાર વિવાદમાં ઘેરાઈ છે, જ્યાં છેલ્લા ઘણા સમયથી વાલમેન, ડ્રાઈવરો અને સફાઈ કામદારો સહિતના કર્મચારીઓને પગાર ન મળતા આજે સવારથી જ તમામ કર્મચારીઓએ nagarpalika સામે વિરોધ નોંધાવ્યો હતો અને કામગીરી ઠપ કરી દીધી હતી. નગરપાલિકાનું અસ્તિત્વ જાળવતી વેળાથી પાણી, રોડ, સફાઈ અને વિકાસ જેવી સમસ્યાઓમાં વામણી સાબિત થઈ હતી અને હવે પગાર વિલંબનના કારણે કર્મચારીઓમાં ઉગ્ર અસંતોષ ફાટી નીકળ્યો છે. પગાર વગર જીવવા મજબૂર કર્મચારીઓએ nagarpalika ગેટ સામે એકઠા થઈને સૂત્રોચ્ચાર કર્યા હતા અને પ્રશ્ન ઉઠાવ્યો હતો કે હાલના મોંઘવારીના સમયમાં જીવન પસાર કરવા પગાર વિલંબ કેટલો યોગ્ય છે? સ્થિતિને ધ્યાને લેતા nagarpalika તંત્ર પગાર ચૂકવણી અંગે કઈ કાર્યવાહી કરે તે જોવાનું રહ્યું.
સમસ્યા છે.
મારું નામ બાબુભાઈ ટપુભાઈ સોલંકી, હું સફાઈ કામદાર તરીકે ફરજ બજાવું છું. આજે આટલા આટલા વર્ષ મહિનાથી પગાર થયેલા નથી. ના છૂટકે અમે ચીફ ઓફિસરને મળતા ત્યાર પછી સંતોષકાર અમને જવાબ ન મળ્યો. ના છૂટકે અમારે કામને રૂકાવટ કરવું પડ્યું. આ 16 16 મહિનાથી પગાર અમારા થયા નથી, તો આજે મારું ભરણ પોષણ કેનેથી કરવું એમાં પણ અમને બહુ તકલીફ થાય છે.
સફાઈ કામદાર અને વાલીને કોઈ પણ જાતની જાણ કર્યા વગર સ્વેચ્છાએ હડતાલ ઉપર ગયેલ છે એવો અમારા મુકાદમે રિપોર્ટ આપેલો છે.
અને સાહેબ, એમના પગાર બાબતે કોઈ પ્રશ્ન છે?
અગાઉના જૂના ગ્રામ પંચાયત હતી ત્યારના એમના ઓક્ટ્રોયની ગ્રાન્ટ ન મળવાને કારણે પગાર બાકી છે, એ ચૂકવણાની કામગીરી ચાલુ છે.